પાટણ શહેર એ જિલ્લાનું મથક હોવા ઉપરાંત વેપાર ધંધાનું પણ મુખ્ય સેન્ટર હોવાથી આસપાસના અનેક ગામો અને નાના નગરોમાંથી લોકો વિવિધ વસ્તુઓની ખરીદી માટે પાટણમાં આવતા હોવાથી પાટણના બજારોમાં હોળી ધૂળેટીના તહેવારોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. હોળી પર્વને લઈ ખાસ કરીને ધાણી ખજૂરનું વેચાણ વધુ પ્રમાણમાં થઈ રહ્યું છે. બજારમાં વિવિધ પ્રકારના હાયડાના તોરણો લટકતા જોવા મળે છે. ધાણી, ચણા, સિંગ, ખજૂરનો સ્ટોક પણ દુકાનોમાં ખડકાઈ ગયો છે. અવનવા આકાર અને વેરાયટીમાં પિચકારીઓ તેમજ રંગોના વેચાણ માટેની હાટડીઓ મંડાઈ ગઈ છે અને રંગોત્સવના પર્વનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. આ વખતે પિચકારીઓમાં અવનવી વેરાયટીઓ જોવા મળી રહી છે. વળી હોળીના પર્વની ખાસ ઓળખ એવી ધાણીના પણ ઢગ ખડકાયા છે. પાટણવાસીઓને હોળી નિમિત્તે સ્પેશિયલ ઇમ્પોર્ટેડ મકાઈની પોપકોર્ન જેવી ધાણીનો સ્વાદ મળી રહે તે માટે શહેરના રેલવે સ્ટેશન પાસે ચણા સિંગની દુકાન ધરાવતા રમજુભાઈ શેખે આ વખતે અમેરિકન ઉપરાંત ખાસ આર્જેન્ટિનાની પ્રખ્યાત મકાઈની ધાણી બનાવી છે, જે સૌના આકર્ષણનું કેન્દ્ર બનેલ છે. રમજુભાઈ ચણાવાળાએ એક મુલાકાતમાં આ નવી ધાણીની વિશેષતા અંગે જણાવ્યું કે પ્રોડક્ટ ઓફ આર્જેન્ટિનાની ક્વોલિટી ઉચ્ચ પ્રકારની હોય, તેમાં તૈયાર થતી ધાણી ખૂબ જ મોટી, દેખાવમાં સફેદ, ખાવામાં મીઠી અને ગાંગડા કે કાંકરા વિનાની હોવાથી લોકોને તેની ખરીદી વધુ કરી રહ્યા છે. બ્રાઝિલથી આ ઇમ્પોર્ટેડ પોપકોર્ન મુંબઈ આવે છે અને મુંબઈથી આ સ્પેશિયલ ધાણી માટેની મકાઈ મંગાવી હોવાનું રમજુભાઈ ચણાવાળાએ જણાવી, વધુમાં તેઓએ ચાલુ સાલે 40% ભાવમાં વધારો હોવાનું જણાવી, ચાલુ સાલે વરસાદ ઓછો હોવાના કારણે માલનું ઉત્પાદન ઓછું થતાં ધાણીના ભાવમાં 40%નો વધારો થયા હોવાનું જણાવી, ચાલુ સાલે ખજૂરના ભાવમાં પણ 20%નો વધારો થયા હોવાનું જણાવ્યું હતું. હોળી પર્વ નિમિત્તે મકાઈ ધાણીનો વેપાર સારો થતો હોવાનું જણાવી વેપાર ધંધો સારો હોવાની વાત કરી હતી.
આ વખત હોળીના તહેવારો નજદીક આવી રહ્યા છે અને હોળીના તહેવારની અંદર ધાણીનું મહત્ત્વ હોય છે અને એની વિશેષતા બહુ મહત્ત્વ હોય છે. અને આ વખત ધાણીના ભાવમાં 40%નો વધારો છે. એનું મોટું મુખ્ય કારણ વરસાદની કમીના વજહથી આનો ભાવ વધારો છે. અને અમે આ વખત આર્જેન્ટિનાની પોપમ મકાઈની ધાણી લાવ્યા છીએ અને એનો ટેસ્ટ એકદમ સુપર સુપર હોય છે.